નમસ્કાર. ધોરણ 6, વિષય સંસ્કૃત, ચેપ્ટર 4, સંખ્યા, સ્વાધ્યાય. માંગ્યા મુજબ જવાબ લખો. નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. 5 તો પંચ, 1 તો એકમ, 7 તો સપ્ત, 11 તો એકાદશ, 2 તો દ્વે, 9 તો નવ, 8 તો આઠ, 4 ચત્વારી, 6 ષટ, 10 દશ, 3 ત્રીણી, 12 દ્વાદશ. જોડકા જોડો. પંચ પાંચ, અષ્ટ આઠ, દ્વાદશ 12, ચત્વારી ચાર, નવ નવ. આપેલા શબ્દોને અંકમાં લખો. એકાદશ 11, નવ નવ, ષટ છ, અષ્ટ આઠ, પંચ પાંચ. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.